ગુજરાતના આ ગામમાં સાત સાત હનુમાનજી પ્રગટ થયા. જમીનમાંથી બહાર આવી મૂર્તિ, લોકો દર્શન કરવા ઉમટી પડ્યા. મિત્રો, કહેવાય છે કે આ હનુમાનજી સોની માનતા ફળીભૂત કરે છે. અહીં અંગ્રેજો પણ મનાવે છે શીશ. ખરેખર મિત્રો, આ સત્ય છે. જો તમે પણ આ ચમત્કારી હનુમાનજીના દર્શન કરવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય હનુમાન લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, ગાંધીનગર શહેરથી 20 કિલોમીટર દૂર ડભોડા ખાતે ડભોડિયા હનુમાનજીનું મંદિર આવેલું છે. આ મંદિર આશરે 1100 વર્ષ જૂનું છે. આ મંદિર દુનિયામાં પ્રસિદ્ધ છે. ડભોડિયા હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરમાં લોકો દૂર દૂરથી આવતા હોય છે. આ મંદિર શ્રદ્ધાળુઓમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. હનુમાન જયંતિ, કાળી ચૌદસ અને શનિવારે આ મંદિર ખાતે લોકોની ભીડ જામતી હોય છે. આ મંદિરમાં પ્રવેશ માટેના બે દ્વાર છે. એક મંદિરનો મુખ્ય દ્વાર અને બીજો પાછળનો દરવાજો છે. આ મંદિરમાં હનુમાન દાદાની મૂર્તિ સ્વયંભૂ છે. મંદિરમાં દરરોજ સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવતો હોય છે. મોટી સંખ્યામાં અહીં લોકો દાદાની માનતા રાખતા હોય છે અને આ માનતા ફળીભૂત પણ થતી હોય છે. અહીંની સ્વયંભૂ મૂર્તિ સાથે એક વાર્તા જોડાયેલી છે. કહેવાય છે કે પ્રાચીન સમયમાં સંઘરા રાજા પાટણથી આવીને અહીં વસ્યા હતા. એક ભરવાડ તેમની ગાયોને ચરાવવા રોજ જંગલમાં લઈ જતો હોય છે. આ ગાયોમાંથી એક ગાય વિખોટી પડીને દૂર જતી રહેતી હતી અને એક નિશ્ચિત જગ્યા પર દૂધનો અભિષેક કરતી જતી હતી. જેથી રાજાને આ ભરવાડ ઉપર શંકા થઈ કે આ ભરવાડ પોતે ગાય દોહી લે છે. બીજી વાર જ્યારે ભરવાડ ગાયો લઈને ગયો ત્યારે રાજાએ તેનો પીછો કર્યો હતો. રાજાએ જોયું કે એક ગાય બધાથી જઈને એક જગ્યાએ દૂધનો અભિષેક કરતી હતી. રાજાએ આ જગ્યાએ ખોદકામ કરાવ્યું અને આ જગ્યાએથી હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી. રાજા દ્વારા અહીં વિશાળ મંદિર બનાવવામાં આવ્યું હતું. અંગ્રેજો સાથે પણ જોડાયેલો એક ઇતિહાસ. હનુમાન જયંતિના પર્વ ઉપર અહીં દાદાને તેલનો અભિષેક કરવાની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. તેનો આ ઇતિહાસ અંગ્રેજો સાથે પણ જોડાયેલો છે. લોકવાયકા પ્રમાણે અંગ્રેજોના સમયમાં અહીંથી ટ્રેન પસાર થતી હતી. કોઈ કારણોસર ટ્રેન બંધ થઈ જતા અથાગ પ્રયાસ બાદ પણ ટ્રેન શરૂ થઈ ન હતી. ગ્રામજનોએ આ મામલે અંગ્રેજોને દાદાને એક તેલનો ડબ્બો અર્પણ કરવાની બાધા રાખવાની સલાહ આપી હતી. ટ્રેન શરૂ કરવામાં નિષ્ફળ ગયેલા અંગ્રેજોએ ગામના લોકોની વાતનો સ્વીકાર કર્યો હતો અને દાદાને તેલનો અભિષેક કર્યો હતો. આ બાધા બાદ ટ્રેન પાછી શરૂ થઈ ગઈ હતી. ત્યારથી દરેક કાળી ચૌદસે અંગ્રેજો મંદિરે આવીને તેલનો અભિષેક કરતા હતા. મિત્રો, શું તમે ક્યારેય આ હનુમાનજીના દર્શન કરવા ગયા છો? હા કે ના લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.